નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજ્યની દસ દૂષિત નદીઓમાં વિશ્વામિત્રી નદીનો છઠ્ઠો નંબર આવતા સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ જણાવ્યું કે ગુજરાત રાજ્યને દસ નદીઓના સેમ્પલિંગ સાલ બાવીસ ત્રેવીસમાં માં લેવામાં આવ્યા હતા અને જેના રેન્કિંગ હાલ બે હજાર પચીસમાં માં ડિક્લેર કરવામાં આવ્યા છે બે હજાર બાવીસ ત્રેવીસમાં માં વડોદરાની વિશ્વામિત્રી નદીનું બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ એટલે કે બીઓડી લેવલ ત્રીસ હતું અને હાલ બે હજાર પચીસ ચાલી રહી છેલ્લા બે વર્ષમાં નદીમાં વિવિધ જગ્યાએથી જે મલિન જળ જતા હતા એવા ત્રેવીસ જગ્યાએથી મલીન જળ જતા અટકાવવામાં વડોદરા કોર્પોરેશન સફળતા મળી છે આ કામગીરી એકસો પંચાણું કરોડના ખર્ચે ત્રેવીસ જગ્યાએથી નેવું એમએલડી મલીન જળ વિશાણ જતું અટકાવવામાં આવ્યું છે કામની વાત કરીએ તો એકસો ચોપન પોઈન્ટ કરોડના ખર્ચે અટલાદરા એસટીપી સાઈઠ એમએલડી ચોરસ એમએલડીનો બનાવ્યો જેનાથી વિશ્વા નદીમાં સાહીઠ એમએલડી દૂષિત પાણી જતું ઘટ્યું છે ગાજરાવાડી એસટીપીથી કપુરાએ નવા એસટીપી સુધી જે એસટીપીનું પાણી છે ડાયવર્ટ કરવા માટે લાઈન નાખવામાં આવી જેનાથી દસ એમએલડી જેટલું પાણી વિશ્વામિત્રીમાં જે મલીન જળ જતું હતું એમાં ઘટાડો નોંધાયો છે વેમાલી ખાતે તેર એમએલડીનો એસટીપી એ પણ બે પણ બે એકવીસ પોઈન્ટ બાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે જેનાથી બે એમએલડી પાણીનો ઘટાડો નોંધાયો છે નાગરવાડા ખાતે નવીન એપીએસ અને ગ્રેવિટી લાઇન નાખવામાં આવી જેનાથી એક એમએલડી પાણીનો ઘટાડો થયો છે જે નવીન કામો છે એ લગભગ ઓગણચાળીસ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે બીજા ચાર કામો કે જેના સ્થાયીમાં ટેન્ડર મંજૂર થઈ ગયા છે હાલ પ્રગતિ હેઠળ છે દરજીપુરા એપીએસ ડ્રેઝ ગ્રેવિટી લાઇનનું કામ બાવીસ સત્તાણું કરોડના ખર્ચે ચાલી રહ્યું છે નવાયા રોડ પર સરદાર નગર સોસાયટી પાસે ટ્રાન્સલેસ પદ્ધતિથી ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવામાં આવી રહી છે સાત પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે સરસ્વતી ચાર રસ્તાથી કોતર તલાવડી આઠ કરોડના ખર્ચે એવી જ રીતે માજલપુર વિસ્તારમાં અલવા આખાથી કોતર તલાવડી સુધી દસ પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે આ કામગીરી સ્ટેન્ડિંગમાં ટેન્ડરો મંજૂર થઈ ગયા છે હાલ પ્રગતિ હેઠળ છે આગામી સમયમાં જે બાર જગ્યાએ બીજું સોળ એમએલડી પાણી જતું અટકાવવાનું છે એ માટે એકસો ચોત્રીસ પોઈન્ટ ઝીરો સાત કરોડના ખર્ચે લગભગ બાર જેટલા કામો આયોજનમાં લીધેલા છે એ સિવાય બીજા ત્રણસો કરોડના જે જૂની ટેકનોલોજીના એસટીપી છે ખાસ કરીને અટલાદરાના બે એસટીપી છે ફોર્ટી થ્રી એમએલડી ફોર્ટી થ્રી એમએલડીના કપુરાઈનો જૂનો એસટીપી છે ફોર્ટી થ્રી એમએલડીનો અને છાણીનો એકવીસ એમએલડીનો આના પણ નવી ટેકનોલોજી સિકવેન્સીયલ બેચ રિએક્ટર ટેકનોલોજીના આધારે જે નવા પ્લાન બનાવ્યા છે એ પણ ત્રણસો કરોડના ખર્ચે પ્લાનિંગ કરવામાં આવ્યું છે જે એકસો ચોત્રીસ પોઈન્ટ ઝીરો સાત કરોડના ખર્ચે બાર કામો લેવાના છે એમાં જીઆઈપીસી સર્કલથી સમા ઓલ્ડ સુધી ટ્રાન્સલેસ પદ્ધતિથી અઢાર કરોડના ખર્ચે લાઇન નાખવાની છે અબાકા સર્કલથી જલારામ મંદિર ત્રણ વિસ્તાર સુધી મેન્યુઅલ પોસીનથી ગ્રેવિટી લાઇન નાખવાની છે સાત પોઈન્ટ બાવન કરોડના ખર્ચે એલએનડી સર્કલથી મુક્તાનંદ સુધી નવીન રેન્જ લાઇન છ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે એ સિવાય જે અલગ અલગ વિસ્તાર છે એમાં માઇક્રો એસટીપી બનાવવામાં આવશે જેમાં પરશુરામ ભટ્ટા સભા કુંભારવાસ અને ફતેપુરા ખારી તલાવડી એસએસજીનું એપીએસનું પણ અપગ્રેડેશન કરવામાં આવશે અને જેલ રોડ પર જે એપીએસની પ્રેશર લાઇન છે એ પણ પંદર ગણા ખર્ચે બદલવામાં આવશે કહેવાનો મતલબ કે છેલ્લા બે વર્ષમાં બે હજાર પચાસ સુધી વડોદરાની વસ્તી પચાસથી ચોપન લાખ થાય અને એ માટે નવસો ને નેવું એમએલડી જેટલી એસટીપીની જરૂરિયાત રહેશે એને ધ્યાનમાં રાખીને હાલ જે કામગીરી ચાલી રહી છે એ લગભગ આવનારા બે થી ત્રણ વર્ષમાં જે બે હજાર પચાસની વસ્તીને અનુરૂપ જે એસટીપી બનાવવાના છે કોર્પોરેશન બનાવવાની દિશામાં આગળ વધી રહ્યું છે ખૂબ પરિણામલક્ષી ખૂબ ગંભીરતાથી જે એનજીટીના આદેશો હોય સીપીજીબી અને સીપીસીબીના આદેશોના આધારે આ કામગીરી કરવામાં આવી છે હાલ જે વિસ્તારની અંદર સેમ્પલ લેવામાં આવ્યા છે એનું બીઓડી લેવલ ફક્ત આઠ છે એટલે ત્રીસ બીઓડી લેવલ એક છઠ્ઠી રેન્ક આવી છે તો હવે આગામી વર્ષમાં જ્યારે ફરી રેન્કિંગ કરવામાં આવશે તો વિશ્વામિત્રીનું રેન્કિંગમાં સો ટકા સુધારો થાય એવું જણાઈ આવે છે કારણ કે બાવીસ દિવસનું રેન્કિંગ હાલ ડિક્લેર થયું છે એટલે જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે કે વિશ્વામિત્રી નદીમાં ખૂબ દૂષિત પાણી થાય છે જાય છે પરંતુ એની સામે હું એટલું જરૂર કહેવા માંગીશ કે કોર્પોરેશને ખૂબ પ્રમાણિકતાથી ખૂબ ગંધથી અને ખૂબ ગંભીરતાથી આ વિષયને ધ્યાને લીધો છે વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ રીસેક્સનિંગ રીસીટિંગ અને જંગલ કટિંગનું કામગીરી પણ કરી છે સાથે સાથે પ્રતાપપુરા આજવા સરોવરના પણ ડ્રેજિંગ કર્યા છે જેને લીધે આ વખતે હાલોલમાં સાડા સાત ઇંચ વરસાદ આવ્યો હોવા છતાં પ્રતાપપુરા સરોવરથી પાણી છોડવાની ખૂબ ઓછી જરૂર પડી છે અને આ વખતે આપણે પૂરની પરિસ્થિતિમાંથી બચી શક્યા છે વિસામતી નદીનો પટ પણ ખૂબ સુંદર લાગી રહ્યો છે જે વાઇલ્ડલાઇફ છે ખાસ કરીને એક્વેટિક એનિમલ છે એમાં પણ પાણીનું બીઓડી હેલ્ધી લેવલે આવતા એમની જે એકવેટિક લાઇફ છે જે એકવેટિક એનિમલ છે એમની પણ સુરક્ષામાં વધારો થશે આગામી સમયમાં જે મલીન વરસાદી જળના વરસાદી ગટરના અને ગટરના પાણી છૂટી રહ્યા છે એની ઉપર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે જ્યાં જ્યાં કનેક્શનો કાપવાની જરૂર છે કનેક્શનો કાપી અને નવી ડ્રેનેજ નેટવર્ક ઊભું કરવાનું વગેરે થાય પણ કોર્પોરેશન વિચારી રહ્યું છે